कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં. તો પહેલાં તો છે ને બધા વ્યુઅર્સને ખાસ એ કહેવાનું છે કે તમને અમારા વિડીયો જો ગમતા હોય ને તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે આપણે ટાર્ગેટ એવો છે કે ભાઈ વ્યૂ ન આવે ને તો એનો કાંઈ વાંધો નથી, પણ 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા કરીને અને સિલ્વર બટન પહેલાં લાવવાનું છે.
લાવવાનું છે.
એ ભલે ગમે ત્યારે આવે, વ્યૂ નહીં આવે ને તો એ પોહાય, પણ સબસ્ક્રાઈબ 1 લાખ પૂરા કરવાના છે.
ચેનલ
એટલે થાય છે પણ બહુ ધીમે ધીમે. એટલે થોડીક સ્પીડ કરાવડાવીને ગ્રુપમાં, સગા સંબંધીમાં, મિત્ર સર્કલમાં બધાને સબસ્ક્રાઈબ કરાવીને અને 1 લાખનો ટાર્ગેટ તમારે પૂરો કરાવડાવી દેવાનો છે.
છે.
તો એ એક ખાસ વ્યુઅર્સે દરેકે ધ્યાનમાં લેવું, અમારા વિડીયો ગમતા હોય તો. અને જો હવે બે જણા ઉપડ્યા છે, એ જવાનું છે ફામે. હમણાં લગભગ 10-12 દિવસથી ગયા નહોતા કેમ, એટલે જઈ થોડુંક કામકાજ છે, ખાતર બાતર નાખવાના ને એવું બધું કામ કરીએ. એવી નીંદી આવ્યા હતા તો બા ને બાપુજીની ગયા હતા તે.
નીંદી આવ્યા.
નીંદી આવ્યા હતા. અને બા જો અમદાવાદથી આવી ગયા.
આવ્યા.
વિડીયો આજ મૂક્યો આપણે બપોરે અને બા સવારે આવી ગયા. પેલો વિડીયો અમુક જોઈએ તને એમ થાય ભાઈ તમે કહેતા હતા બાને મળવાનું, તો પણ વિડીયો આવ્યો હતા તો બા સુરત પહોંચી ગયા પાછા. કારણ કે એમાં શું છે, કાલ ઓલો આપણે લંડન વાળો વિડીયો મૂકી દીધો, એટલે એક દિવસ મોડો થયો, એટલે લેટ થઈ ગયો.
પણ અમદાવાદ વાળા જાજા જોતા હશે, બાને બહુ મળ્યા, બહુ બધાએ કીધું વિડીયો એ તમારે ફાર્મ જોવાની મજા આવે છે એ કે અમે સુરત આવશું ને તો તમે ત્યાં આવશું એ કે.
હા, એ અમદાવાદ વાળા વ્યુઅર્સ વધારે છે એવું મને લાગે છે.
અને બા કંઈક બોલાવ્યું છે, એટલે એન્કર કહેવાય, શું કહેવાય, એને કંઈક બોલાવ્યું છે તો મમ્મી એમ કહું વિડીયો લેવા આવે ને એમ.
હા,
એ કે ગીતાને કીધું હતું પણ ગીતા થોડીક આઘી હતી એ કે, એટલે કીધું જ છે છોકરીઓ એ આ કિંજલે ને એને કે વિડીયો મોકલજો પાછો, અમારા મામી જે બોલ્યા છે ને એ કે બે શબ્દ નાનપણના બાળપણના બધી વાતો કરો એ કે બે શબ્દ કહેવાના છે. તે બધા મમ્મીનું ઊભા કર્યા એ કે પણ આ તો એ કે ભલે 100 વર્ષના હોય પણ એને જ ઊભું થવાનું છે કે.
અને લગભગ જેટલા વ્યુઅર્સ મળ્યા ને બધાએ આમ પરિવારના વખાણ કરે કે તમારે બધાની કે પરિવારમાં હબ બહુ સારો, હબ બહુ સારો. એટલે ખરેખર તો છે ને જો પરિવારમાં હબ હોય ને તેનું મેન કારણ શું છે કે પહેલાં તો માતાજીની કૃપા હોય, ભગવાનની કૃપા હોય તો તમારા પરિવાર તમે ભેગો રહી શકો. અને બીજું આપણું ગવડિયાની પુનાઈ હોય કે એણે જે મહેનત કરી હોય ને બધાનું ઓલું સારું કર્યું હોય, સારું વિચાર્યું હોય, તો એ બધું શક્ય બને. એમાં ખાસ આપણે સમજો ને, કાશીબાઈએ તો બહુ મહેનત કરી.
તો વાત જ પૂછો.
હા, કાશીબાઈએ જેટલું કામ કર્યું છે ને,
તો એ કાશીબા બે ભેંસ દોઈ લેતા.
હમણાં સુધી અમે ને આપણે લગ્ન પછી આપણને સાંભળે ને ત્યાં સુધી તમારે વાડીએ આપણે દાડિયા હોય તો બા એકલા હોય તો બા બધાયનું પાતિયાર કરી દેતા, શાક ને રોટલા ને એવું બનાવી. અને સાંજે તમે આવો તા ભેંસ દોઈ લીધી હોય.
ભેંસ ભેંસ બધું કામ કરી નાખ્યું.
એટલે અમારા કાશીબાઈએ, દાદીમાએ એટલું કામ કરેલું છે અને અમારા મમ્મીએ હોતન, મમ્મી અને પપ્પાએ ને બધાએ.
બધાએ કામ કરેલું.
કારણ કે આપણે સુરત બાપુજીની એણે રૂમ ચાલુ કરીને પછી બીજા કોઈ લગભગ ગામમાંથી આમ હતા અમુક, પણ આપણા પરિવારમાંથી ની બધા બીજું કોઈ નહોતું આવ્યું.
કોઈ નહોતું.
એટલે લગભગ કોઈ સુરત અહીંયા કાંઈ હીરામાં કે શીખવા કે એવી આવે ને, એટલે લગભગ બધાય આપણી ભેગા જ રહેતા. એટલે પેલા તો રૂમ એક હતી અને રહેવાવાળા હાથ આઠ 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 દસ
ઈ કે અમે હુવા બહાર બીજે વયા જાવું, પણ તમે જમવા આપો. ઈ કે સુવા અમે બીજે ગમે ત્યાં કારખાને જાવું, પણ અમને તમે ખાલી જમવા આપો. અસ્મિતાબેન કેમ છું લંડન ગયા એટલે એને કે અમે ગમે બીજી સગવડ કરી પણ જમવાનું તમારું જ.
જેવો બાઈએ ઓલું કર્યું હતું ને, બધાને હાશવે જમાડ્યા ને એવું કર્યું ને, એવું સેમ પાછું અસ્મિતા અભી અહીંયા બધાને એવી રીતે એટલા હાશવા હતા.
એવું રાખ્યા. હાશવા, બહુ
અને ખરેખર કુદરત અને ભગવાન બે જોવો ને તો તમે જેટલું રાખ્યું હોય ને એટલું હામું તમારું પાછું રાખે જ.
આપી
એટલે પાછું આપણે તો આપણા પરિવારના, ગામના અને બાપુજીના મામા દીકરા ની બધા, નંદા કાકા ની બધા હોત આપણે ત્યાં.
ડીટલાવાળા ફુવા, ઈ ઓલા જયસુ ફુવા, બધાય ટોટલી.
બધા. એટલે મેન તો જો પરિવારમાં હપ હોય ને એનું કારણ એ. અને મેં એક રીલ મૂકી હતી, આ પરિવાર આપણે સ્વામિનારાયણ સ્વામી છે ને એની, કે પરિવારમાં હપ રાખવું હોય તો શું કરવાનું એમ. એટલે વચ્ચે તમને એક રીલ મૂકી દઉં, એ તમે એક રીલ જોઈ લેજો.
પરિવારમાં કોઈની સાથે ન બને એવું ક્યારેય ના વિચારશો. કોઈ નમે કે ન નમે, આપણે નમી જતા શીખો. કોઈ જતું કરતા શીખે કે ન કરે, આપણે જતું કરતા શીખો. મોટું મન રાખતા શીખો. મોટા મકાનની જરૂર નથી, મોટા મન રાખવાની જરૂર છે. અત્યારે મોટા મકાનનો ક્રેઝ ચાલ્યો છે, મોટી ગાડીઓનો ક્રેઝ ચાલ્યો છે. મોટું મન કરતા શીખો. હશે, કંઈ વાંધો નહીં, હશે, હશે, હશે. ઘરને પરિવારમાં આટલું કરી તો જુઓ, કેવું સુંદર વાતાવરણ આપો, પરિવાર કેવો હેપી ફેમિલી બની જાય છે.
એ તમે રીલ પ્રમાણે એ જે બોલ્યા છે એ પ્રમાણે તમે કરો ને એટલે તમારે ઘણું ખરું બધું સીધું પડતું જાય. એમાં એવું છે, એ એવું કહે છે કે ભાઈ તમારે કે થોડુંક નમતું લેવાનું, જાતું કરવાનું.
જાતું કરવાનું.
હા, કારણ કે શું છે પરિવારમાં ધારો કે
બે હરખા ભેગા થઈ જાવ તો ન ઓલું થાય.
બધાયના સ્વભાવ તો હરખા ન હોય.
નો જ હોય ને.
ધારો કે આમાં તો અમારો વાંક હોય, તમારો વાંક હોય, સામેવાળા બીજાને બધાનો વાંક હોય, પણ જો તમે એ પકડીને હાલો તો સીધું ન હાલે. પણ બધું થોડું થોડું જાતું કરો ને તમે નમો તો તમારે વધારે હાલે એમ. એટલે થોડુંક જાતું કરવાનું. અને પછી કેવું હોય, તમારી ધારો કે ભૂલ હોય કે ન હોય, તમે નમો એટલે સામેવાળાને પોતાને તરત એમ થાય કે ભાઈ આપણે હવે ઓલો સુધારો કરીએ એમ. એટલે પરિવારમાં હપ રાખવો હોય ને તો પહેલાં તો જાતો કરતા શીખવાનું તો થાય. બાકી જો તમે કોઈનો વાંક હોય ને એને પકડી રાખો,
પકડી રાખો ને ગાયા જ કરો તો ન થાય.
કે ભાઈ તમે આમ કર્યું હતું ને તમે તેમ કર્યું હતું ને, તો તમારે સીધું થાય નહીં.
નહીં.
એટલે જાતું કરતા શીખવાનું અને પછી જાતું કરો ને પછી જે પરિવારમાં હપ હોય ને પછી જે રહેવાની મજા આવે ને એ આખી વસ્તુ જ અલગ હોય.
આપણે રક્ષાબંધનનો વિડીયો તમે જોવો છો ને, વિડીયો જોયો પછી આપણે જોયો ને એ બે મેસેજ આવ્યો ને વાતે કરી કે અમે એટલા વર્ષોથી બોલતા નહીં અને આ તમારો વિડીયો જોઈને.
કારણ કે ન બોલતા એટલે શું છે, કાંઈ કામ મનમાં આપણને આમ કચવાટ રહ્યા કરે કે ભાઈ આ નથી બોલતા નથી બોલતા, અને એના વિચાર આવ્યા કરે. એની કરતાં તમારે બીધું સીધું હાલતું હોય ને એટલે કોઈને કોઈ જાતના કાંઈ વિચાર આવે જ નહીં અને આમ મજા આવે બધા હારે હોય ને. અને પ્રસંગ આમ તો તમારો ઉજળો ક્યારે લાગે કે ભાઈ તમારો પરિવાર ભેગો હોય ને તો તમારો હારો મળો ગમે પ્રસંગ હોય, પણ તમે ભેગા હો તોય હારો લાગે.
તો સારું લાગે.
પછી ધારો કે તમારો પ્રસંગ કરો અને એમાંથી બે જણા ન હોય ને બે જણા રિહાય ને એમાં કઈ મજા આવે નહીં.
નહીં.
એની કરતાં બેસ્ટ કે પરિવારમાં જાતો કરીને અને ભેગું રહેવાનું તો મજા આવે રહેવાની.
રહેતા શીખી
હવે થોડીક જ્ઞાનની વાત આજે વધી ગઈ, પણ મને એવું લાગ્યું કે આજ થોડુંક કેવું જોઈએ. આપણે કથા જ્ઞાન તેને બધું સાંભળતા હોય ને તો એમાંથી થોડું ઘણું ઉતારીએ તો સારું, ખાલી સાંભળવા કરતા. અને આમ તો સાંભળો તો જો નુકસાન તો કાંઈ છે જ નહીં, થોડો ઘણો કદાચ તમને ફાયદો થાય, બાકી નુકસાન કાંઈ નહીં જાય. તમને એવું લાગે કે ભાઈ બધું ન ઉતારો કાંઈ નહીં, એમાંથી પણ જરીક થોડુંક ઉતારી લેવાનું. એટલે મને તો એ મેં રીલ છે ને મેં લગભગ 2 કે 3 વાર મૂકી. મને એ રીલ ખરેખર એ સ્વામીવાળી છે ને એ જે બોલે છે ને એ થોડુંક ગમે કે એમાં બધું એણે સમજાવવું છે કે હું શું કરો તો તમને હંપીને રહેવાની મજા આવે. હાલો હવે આજના માટે છે ને જ્ઞાન એટલું જ, હવે આગળ વધારે જ્ઞાન દેવું નથી.
નથી.
અને જઈએ હવે ફામે અને ફાર્મનું થોડુંક કામકાજ ને આન તેને બધું પતાવીને અને સાંજે પાછો છે પ્રોગ્રામ વાડીમાં ડૉક્ટર સાહેબનો મહેશભાઈ કોરાટનો પ્રોગ્રામ છે ભજીયાનો, એટલે ભજીયા ખાવાના છે.
ડૉક્ટર સાહેબ,
એટલે થોડીક મહેનત કરી લઈએ ને તો ભજીયા થોડાક હાલે કેમ.
હા.
હાલો ફાર્મ બતાવી તમને. જો હવે પહોંચી ગયા ફામે. ફામે તમને જો લગભગ દેખાય, નીંદાય તો ઘણું ભરી ગયું છે, થોડું ઘણું પરચોણ કામ કરવાનું છે. અને ગજબોની હાલત થઈ ગઈ છે થોડી ખરાબ હમણાં તો, કેદુનું સાપે નીચું હોય કેમ એમ. ઓલો ચંપો સારો છે, આને થોડાક પાન ઓલા થતા જાય છે.
આમાં કંઈક રોગ આવ્યો એવું લાગે.
હા મને એવું લાગે છે. પાન આમ છે ને લીલા નથી, આને કેમ જો આ લીલો સમ છે એમ નથી, પાન થોડા થોડા ડલ પડી ગયા હોય ને એવું છે. અને હા, તે દી હું નહોતો લેતો આવ્યો. મારા સસરાએ મોકલ્યા છે લાકડા.
ખાસ તો તમારી માસી.
આ માસીએ ઠેલી ભરી દીધો છે.
આશા બેન.
મારી માસી થાય, માસી એટલું ધ્યાન તો રાખે જ ને અમારું.
માસી ઈ કે બહુ સારું છે.
તો ચાર બાસકા છે બળતણના. બળતણ એ બધું ઓલો હાગના હોય ને, જો એવું છે. બળતણ હમણાં લાટ વધી ગયો ને બળતણ બાળવાવાળા હમણાં કોઈ નથી આપણે આવતા, એવું થાય છે. તમને ફાર્મ જો બતાવી ને તો અત્યારે કંઈક આવી કન્ડિશન છે. ચડવા થઈ ગયા છે મસ્ત. હવે રીંગણા મીડ્યા છે આવવા. આ ભીંડો છે ને, આ ભીંડો અત્યારે બધો કાઢી નાખવાનો. આ ભીંડો કાઢવાનો છે, આ ઠોઠા કાઢી નાખવાના છે. અને જો આ ડુંગળી ઉગી ગઈ છે એટલે આમાં ખાતર નાખીને અને પાણી પાવાનું છે. આમાં કેક કેક ધાણા ને એવું ઉગ્યું છે. આ ધાણા થઈ ગયા. અને આ નવો ભીંડો વાવ્યો તો આ નવો ભીંડો થઈ ગયો. અને બોરડીના બોર આપણે જઈએ જોઈએ ને તો એમ થાય કે ભાઈ હવે થઈ જાય, થઈ જાય, પાકી જાય, પણ હજી પાકતા નથી. આગળ એકાદું તોડીને ટેસ્ટ કરીએ કેમ થાય છે. નકર હવે તો અઠવાડિયામાં લગભગ પાકી જવા જોઈએ ને તો પાછા હવે જમરૂખ ખાઈ આજ પાછા ઉતરશે. આ જમરૂખ બાર માસી હોય એવું નથી લાગતું, આવ્યા જ કરે છે જમરૂખ. હા, લગભગ જમરૂખ છે ને ખૂટતા જ નથી. જૂના જ્યાં ઓલા પાકી રહી પાછા નવા આવી જાય, આ થઈ ગયા.
થાઈલેન્ડ આંબાને કેમ થયું?
એ છે. આંબો જો મસ્ત થતો જાય છે.
બે વસ્તુ હારે થઈ ગઈ.
જો આ થાઈલેન્ડથી જે ગોટલું લેવા હતા ને, આ એવડો એ આંબો છે. એમાં તો આ આવા કાળો નહીં થાય, પણ આવા કાળો થતો જાય છે અને આંબો થતો જાય છે.
આવો કાઢો સુકાઈ ગયો તો એટલે જ ત્યાં નાખ્યો આપણે આંબો.
હા, પણ વાંધો નહીં.
આ ભીંડામાં જો ને, ભીંડો આવવા મળ્યો.
નાની નાની છે તો શીંગું મળી આવવા. અને હવે આમ તો આંબા બધા મીડા છે સારા થવા. ઘણા આંબા સારા થઈ ગયા કેમ?
મસ્ત આંબા થઈ ગયા.
હમણાં શું છે, વ્યુઅર્સને આમ તો 10-15 દિવસથી ફાર્મ નહોતું બતાવ્યું. જો આ સીતાફળી મસ્ત થઈ ગઈ. હવે ગુંદો આને ક્યારે આવતા હશે ફૂલ? આ વખતે લગભગ ગુંદા તમે આવવા જોઈએ, કારણ કે ઝાડ તો થઈ ગયો છે ઘણું મોટું. હવે જોઈ એની સિઝન આવે તો કેમ થાય છે એ. અને આ જો તાર બાંધ્યા હતા ને વાસેટીનો વેલો ચડાવવા માટે, એટલે હવે વેલા મળ્યા ઉપર ચડવા. કોકની કોમેન્ટ આવી હતી, લગભગ ઓલામાં રીલમાં હતી કે વાસેટીનો છોડ ક્યાં મળે એમ. એ જમરૂક તો આ નાની એવી જમરૂક હોય, કેવા જમરૂક આવ્યા કરે? બે હતા ને?
એક એક હજી કાચું છે. એમાં એવું છે કે વાસેટીનો વેલાનો એક મારી બેનપણીની ભાણકી છે, કોલેજ કરે છે, નૈના ઓળિયા. અને ભાણકી કે આ માસી ક્યાં ચડીને હું ઉતારે છે, માસીને ફોન કર. કેટલા દીથા કહેતી હતી, 3-4 દી થયા ને તેનો ફોન આવ્યો. એ કે તું ક્યાં હું ચડીને ઉતારશો? એ કે મેં કીધું વાસેટે છે અત્યારે થાય. મેં કીધું અત્યારે ન હોય ને, આ પેલાની રીલ હોય ને આજ મૂકી છે. મેં કીધું કે ઠેક તો ભલે.
એટલે આને તમે શું છે, આ જો નીચે મૂળિયા હોય ને, આ ગાંઠ તમે નાખી દો એટલે પછી થઈ જાય.
નાખી જો. થઈ જાય.
એકવાર ગાંઠ નાખવાની, પછી જો અહીંથી લાગટ બધું ઉગ્યા જ કરે, ખૂટે જ નહીં. કાપી નાખો એટલે પછી થઈ જાય.
થાય.
આમાં તો પપૈયા છે ને 2-3 દીએ ને 2-3 દીએ આવ્યા જ કરે ઘરે, કેમ?
પારુલનો ફોન.
આ એક નવી બોવડી વાવી હતી, હજી નવા ડોકા નીકળતા નથી, પણ થઈ જાય ધીમે ધીમે.
પારુલનો ફોન આવ્યો તો ફામેથી પપૈયા લાવ્યા છો? કોઈ હમણાં ગયું જ નથી કે તો ઘરેથી લઈ જાય કે.
ખાવા હોય ને તેને કે ફામે આવવું પડે, એને કે ઘરે બેઠા એને કે પપૈયા ન મળે. ફામે આવો, પ્રોગ્રામ કરો, અમને કંઈક જમાડો તો અમે તમને પપૈયું ખવડાવીએ.
બહુ કાસા છે પપૈયા.
હવે આને અઠવાડિયું લાગશે હમણાં, અઠવાડિયા પછી થાય. બોર છે ને બધા વારાફરતી થવાના છે. પહેલાં ઓલી બોવડીમાં બોર પાકશે, પછી આ બોવડીમાં પાકશે અને પછી ગેટે છે ને એમાં પાકશે.
ઓલી ઈ છેલ્લું.
હરગવો લાટ આવ્યો છે કેમ? હરગવો છે, હરગવામાં શીંગું ઘણી આવી છે.
કૃષ્ણ.
આમાંય છે.
અરે વાહ, સરસ થઈ ગયું.
આ વખતે તુમડીનો કાંઈ મેળ ન આવ્યો. ગયા વર્ષે આમ તો બધા બહુ વખાણ કર્યા ને, તમારે બહુ તુમડી થાય, બહુ તુમડી થાય.
આવી ત્યાં તુંબડી ઉતારતા.
એટલે આ વખતે તો વેલો થાય છે, પણ હવે તુમડી આવતી નથી અને જૂનો વેલો એમને પાછો ઉકાતો જાય છે.
થાય હુકાય, થાય હુકાય. એવું છે.
કેળા બધાને બહુ ભાવ્યા કેમ? એલચી કેળા હતા.
આ બીજી વાર પૂછશે.
હા.
ક્યારે?
એ હવે આ બધા બધા નીકળે છે ને એમાંથી પાછું થાય. જોઈએ હવે. આ બે જમરૂકડી નવી નાખી છે, એમાં તો હવે થઈ ગઈ છે ને. આવા કાળો એ મસ્ત હવે ડોકા કેળે ડોકા બધા એમાં નીકળતા જાય. આ થઈ ગયો કે સરસ કેમ? અને એક જમરૂકડી આ આમાં હવે પાન મળ્યા નવા નીકળવા. અને તુલસીની તો આમ જો કેવું લીલું સમ લાગે.
રોપ લઈ જવાના છે, ઓલા વધારે છે ને બ્લેક કલર, એમાં હર્ષ કે ભરીને લેતી આવજે બધા હારે તુલસી. અને વળતા મને ગેટે ફોન કરજો ને તો હું લઈ જઈશ.
કાંઈ નહીં, હાલો પાણી તો પાઈ દીધો, પાણી પાવર નથી. આ થોડુંક ખેતીનું કામ કરવાનું છે, એટલું કામ પતાવીને તમને બતાવી કેટલું કેવું જોઈએ. ભીંડો તો બધો કાઢી નાખ્યો. હવે બધા ખામણાથી હરખા કરી દઈએ ને એટલે એક બાજુ પાણી મૂકે એટલે બધું પી જાય. હવે ખામણા હરખા કરી પછી તમને બતાવું.
જો હવે કેરા બેરા તો કરી નાખ્યા, પણ પડ્યો છે લોચો, પાવર નથી. હવે પાણી પાવાનું છે એટલે પાણી પવાશે નહીં. અને કેરા ખામણા બધા થઈ ગયા, એટલે પછી નવરા હતા ને તે એક રીલ બનાવી નાખી. એ રીલ તમે છે ને ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં મૂકશું, જોઈ લેજો. હવે પાવર ઘડીક કોનો ફોન હતો?
સુરભીબેનનો. તુલસી રોપ લેતા આવજો ને વહેલા આવી આવજો. મેં વહેલા જ આવવું પડશે,
પાવર નથી એટલે આગળ ભાગવું જ પડશે. એટલે ઘડીક વાટ જોઈ અને જો કંઈક થોડુંક કામકાજ હોય તે પતાવી, નકર પછી જાય. તો તે જ મારો વિડીયો ન લીધો.
તમે ક્યાં કીધું તું લે એમ વિડીયો?
લે તો આ છે, હવે તમારે ખબર જ હોય ને ક્યારે વિડીયો લેવાનો, શું કરવાનું.
એવું છે?
તો અમે કેમ તમે કામ કરતા તમે તરત વિડીયો લઈ લઈ.
ભૂલાઈ ગયું, હવે ધ્યાન રાખશું.
હા, તો આ બાઈને ઘણું ખરું બધું નીંદી નાખ્યું હતું. થોડું ઘણું એટલું.
હોય કોદાળી એ મૂળમાંથી કાઢે ને ત્યાં લગન બા એ મોજ કાઢ નાખે ને ત્યાં લગન બાએ પ્લોટમાં એક સૈણો નથી થા રહેવા દીધો. એટલે એને હોય ને મોટા થાય પછી નીંદશું.
એટલે એટલું આ થોડુંક હતું ને એ નીંદી નાખે. હવે આમ થઈ ગયું ચોખ્ખું કેમ આખું?
મસ્ત થઈ ગયું.
હવે ફટાફટ પાવર આવે તો પવાઈ જાય, નકર પછી પાછું એક બે દીમાં ધક્કો રહે.
ઘરે જવું પડશે, આવવાનું થાય જ ને.
જો આ બાજુ હવે સૂરજ દાદાને આથમવાની તૈયારી છે. હમણાં લગભગ છે ને છેલ્લા કેટલાય દિવસથી આજે સૂરજ દાદા હાથમાં લાગે કેસરી એકદમ ઓલું થઈ જાય પ્રકાશ. અને આ બાજુ ચાંદા મામા નીકળી ગયા છે. એટલે એક બાજુ સનસેટ થાય છે અને એક બાજુ ચાંદા મામા ઉગે છે. 6 વાગ્યા પણ પાવર તો આવ્યો નહીં કેમ?
તો
એટલે પવા હે નહીં અને ધોવા હે નહીં.
ચોખ્ખું
એવું લીધા તુલસી?
તુલસી આ રોપ જો ને કેટલાય મગાવ્યા.
હા હા, પણ આપણે બહુ થાય છે કેમ? અને હારાય છે પાછ તુલસી.
તુલસી હા સરસ છે બધું.
કોના કોના?
સર્જનના છે, સોસાયટીના, મોમાઈ રો હાઉસના છે.
હમ
મોમાઈ રો હાઉસમાં મારા બેનની ઘેરે, સર્જનમાં ડૉક્ટર સુરભીબેન ન્યા
હમ હમ હમ
કે તુલસી રોપ લેતા આવજો.
અને એક કામ કર, ખાલી હાવણી મારી દેવીશ.
ખાલી હાવણી મારું છું.
હા, આજે તો પાવર તો કંઈ આવ્યા નહીં અને 6, 6:30 જેવું છું નીકળે. હવે ઘરે ને જઈ વાડીમાં.
પ્રોગ્રામમાં
આજે ભજીયાની મોજ કરવાની છે. શિયાળામાં આમ તો ભજીયા વધારે મજા આવે કેમ?
હા, હમણાં તો લગ્નમાં બહુ ખાધા.
હા, હાલો મળી ગયા સીધા વાડીમાં. કેમ તમે બધા અહીંયા બે ગયા વાડીમાં ભજીયા ખાવા નથી જવાનું?
જવાનું છે ને, પણ હજી આદમીને જમાડે છે.
તો આદમી બેસી ગયા?
હા, આદમી બે ગયા, તમે પાછળ છો, જાઓ.
હાલો હાલો.
જમી આવો, જમી આવો. પેલા તમારો વારો છે, પછી આમાં પણ વધવા દેજો.
સાબી ગયા ને, કમલેશભાઈ ગયા ને.
વાય ગયા, વધવા દેજો,
સાબી ઘટે નહીં,
હે
વધવા દેજો.
ત્યાં નહીં ઘટે.
ના ના, એમ તો ઓર્ડર વાળું હોય એટલે પછી એમાં માલ ન ઘટે.
લગભગ નહીં.
શું છે સાહેબ, ટેસ્ટિંગ કર્યું કે નહીં? એમ ને કયા કયા છે ખબર છે?
તો અહીંયા મસ્ત કુંભણિયા થોડાક નીકળ્યા અને આ પૂરી કાઢે છે. આગળ બધી આઈટમ તૈયાર થઈ જાય ને એટલે જોઈએ અને આપણે કુંભણિયા ટેસ્ટ કરીએ કેવા છે. ટેસ્ટિંગમાં તો જોરદાર છે, સરસ સરસ. અમને પેલા વાડીમાં મોકલીને એ કે આદમી જમવા બેસી ગયા, અમને વાડીમાં મોકલ્યા, તમારો વારો ના આવે, તમારો પેલો વાર આવી ગયો.
હા,
Ladies first.
અહીં આદમી નહોતા તો અમે કીધું આદમીને ભાડા ને, એટલે અમને એમ કે આદમીને તમે વહેલા જમાડી લીધા છે.
કયા કયા છે?
હે,
કયા કયા ભજીયા છે?
પટ્ટી મરચા, કુંભણિયા, બટેકા પૂરી, મકાઈના.
તો મજા જ આવ્યા કરે એવું છે એમને.
ખાઈ નથી શકતા એમ ગરમ છે બહુ.
હા,
ને મને એમ ખ્યાલ નહીં આવે લસણ છે કે નહીં.
કેમ લાગ્યો? કોને? પટ્ટી મરચાં ન હોય, બટેકા પૂરીમાં ન હોય, ટમેટા પૂરીમાં ઓલી ચટણી હોય ને, ચટણીમાં હોય તો ટમેટા પૂરીમાં ઓલું કરજો, એ નહીં ખાતા.
ટમેટા પૂરી. મન નો ખ્યાલ લગભગ હશે. આશા બેન.
કેમ લાગ્યા હેતલબેન ભજીયા?
મસ્ત છે હો ટેસ્ટ.
કાંઈ નહીં, હાલો હવે તમે ખાઈ લો ને પછી અમે દબાવી.
અમે વધવા દેવું, અમે વધવા દેવું તમારા.
હે ના ના, અમે ત્યાં હારવાર ઊભા ઊભા ખાતા જઈએ ને, વાટ થોડા જોઈએ. અને બાની જો ઓસ્ટ્રેલિયા ગયા હતા ને, કેદી આવી આવ્યા બા?
શુક્રવારે.
શુક્રવારે. કેટલો ટાઈમ રોકાણા?
2.25 મહિને.
ઓકે, મજા જ આવતી હશે ને?
મજા આવે. હું રોજ તમારો વિડીયો જોઈ.
એમ? હા, તમારે અહીંનું ખબર પડી જાય ને શું છે નું.
એ મને પૂછતા કે તું ઓલા પણ જમવા ગઈ હતી. મેં હા, પ્રફુલભાઈ ત્યાં ગયા હતા, આપણે ત્યાં હતા, વિડીયો જોયો. પછી આપણા ધ્વનિ શ્રીમદમાં ગયા હતા, એ વિડીયો જોયો.
હું પાછું ત્યાં બધાને પૂછું હો, વેટ પૂછાઈએ ને તમે જોતા હશો ને કે હા.
હમ
એટલે આપણે વ્યુઅર્સ ઓસ્ટ્રેલિયા છે.
કાંઈ નહીં, આપણે જવું કરવું સારું પડે ને.
હા.
જેન્ટ્સ બધા મહેમાન આવી ગયા છે ને લેડીઝ બધા બેસી ગયા છે. લગભગ બધાની ડિમાન્ડ સૌથી વધારે હોય ને તો ટમેટા પૂરીની. ટમેટા પૂરી બધાને ફૂલે ફૂલ ભાવી. અને જો બધાને કેવી મજા આવી ભજીયા ખાવાની?
કેવી મજા આવી ભજીયામાં? કે તો તને બટેકા પૂરી ભાઈ
તો આપણે એક કામ કરીએ ને, સાહેબને કહીએ મહિને ને મહિને આ ભજીયાવાળા ભાઈને કહી દે.
સાહેબ રૂબરૂ જ આવ્યા, અમારે કઈ કેવું ન પડે.
હે ડૉક્ટર સાહેબ, આ બધાને ભજીયા ખાવાની બહુ મજા આવી, બધાનો આગ્રહ છે કે તમે દર મહિને ભજીયાવાળાને કહી જ દેજો.
બધાનો આગ્રહ છે તો આગ્રહ પૂરો કરશું. એમાં શું, એમાં ત્યાં થોડું કઈ કહેવાની વસ્તુ છે.
હા,
ભજીયાનું કા
હા, એમાં કાંઈ બીવાની જરૂર નથી.
ખાલી કેવામાં આપણે તમને સોલજરી કરી નાખશું કયો ને.
સોલજરી બોલજરી કાંઈ નહીં, ભજીયામાં શું સોલજરી?
એમ તો સાહેબ દિલદાર છે ભાઈ.
તમ તારે આવતા વર્ષે કરી નાખશું.
હે, એ મહિનાની વાત છે.
અરે તમ તારે 20 દી પછી ગોઠવો.
હા,
મહિનામાંથી નહીં, 30 દિવસમાંથી 20 દિવસ આવી ગયા.
હા હા, શીતલબેન બનાવશે ને આપણે ખાશું. ખર્ચો મારો, ખર્ચો મારો.
ક્યાં છે શીતલબેન?
હા, શીતલબેન ફેરવો જરાક.
ખાલી એમને મજા, ખાલી શીતલબેન આવી ગયું તો બહુ થઈ
અમારે શેઠાણી છે અમારે ગ્રુપના, એટલે એના પર ફોકસ કરો.
નહીં, કેમેરામાં નથી, કેમેરામાં મિસ્ટર ઇન્ડિયા છે, અદ્રશ્ય થઈ જાય, દેખાય નહીં.
મિસ્ટર ઇન્ડિયા છે, કાંઈ વાંધો નહીં.
ગરધણી ભજીયા ખાવા બેઠા, કેવાક લાગ્યા ભજીયા? આમ તો આજ તો તમારો પ્રોગ્રામ એટલે હારા જ હોય. હે, બીજી વાર રાખવા માટે, બીજી વાર રાખવા માટે. કયા ભાઈ? બધાને ટમેટા પૂરી વધારે ભાવી. હા, અમારે સાહેબને કીધા કરશો મહિને ને મહિને કર્યા કરે, તમારે કન્ટેન્ટ તો મળ્યા કરે. હાલો, જો ડેઈલી રૂટીન પ્રમાણે પાછું દેખાય છે ને, ભજીયા ખાઈને પાછા બે જણા હાલવા નીકળી ગયા છે.
ભજીયા ખાય. હા, દેખાય છે ને ભજીયા ઉગાડવા એમ.
હા, ભજીયા ખવાઈ ગયા વધારે એટલે ઓગળવા તો પડે, પણ આવી મજા કેમ મસ્ત બનાવ્યા હતા.
ભજીયા મસ્ત, મકાઈના બધા બહુ ફાઇન હતા.
હા, એમાં સૌથી વધારે બધા ખાતી હોય ને તો ટમેટા પૂરી.
ટમેટા પૂરી હતા હારી. એમાં એવું છે, પાછળથી આવી ટમેટા આવ્યા એટલે મેં કીધું આજ ટમેટાનો ઉપર મારશે. ઓલી વખતે મકાઈ ભજીયામાં માર હતો વધારે, આ વખતે ટમેટામાં હતો.
હા, એટલે ભજીયા ખાવાય, એમાં શિયાળો હોય એટલે ભજીયા તો ગમે જ ખાવા.
ટમેટા આવ્યા પાછળથી. હા,
એટલે ખવાઈ ગયા વધારે, કીધું થોડાક ઓગળી આવી. અને હવે જો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ.
અહીંયા પૂરો કરી,
તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો.
શેર કરી દે, કોમેન્ટ કરી દે.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.